થરાદ સાચોર હાઇવે પર આવેલ જાણદી નજીક સર્વિસ રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ પડી રહ્યું છે. થરાદ સાચોર હાઇવે પર આવેલ જાણદી નજીક સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ચાલવું ભારે મુશ્કેલ પડી રહ્યું છે. રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા ત્યાંથી પસાર થતા અનેક વાહન ચાલકો મહા મુસીબતે પાણીમાંથી બહાર નીકળે છે. તંત્ર દ્વારા કાયમી માટે પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે એવી વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોમાં માંગ ઉઠવા પામી છે. થરાદમાં ભારતમાલા રોડની કામગીરી વખતે યોગ્ય જગ્યાએ પાણીના કુદરતી વહેણને અવરોધવાને બદલે નાળા મૂકી તેના નિકાલની માંગણી ખેડૂતો કરી રહ્યા હતા. વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક વહીવટીતંત્ર અને કોન્ટ્રાક્ટરના પેટનું પાણી પણ નહીં હલતા આજે જ્યાં પાણી ભરાવાની શક્યતા સેવાતી હતી એ જ થઈ રહ્યું છે. થરાદમાં પડેલા સામાન્ય વરસાદને કારણે ભારતમાલાના સર્વિસ રોડ પર ઠેર ઠેર પાણીનો ભરાવો થતા દ્વિચક્રી વાહન પર બેઠેલા બીજા સવારોને ફરજિયાત નીચે ઉતરીને ચાલવું પડી રહ્યું છે અને દ્વિચક્રી વાહનો બંધ પડી જતા હોય છે અને કાર જેવા નાના વાહનોના એન્જિનમાં પાણી ભરાવાના ભયથી તેઓ પણ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે.